નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર છ બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં ચારસો સત્તાણુંથી પાંચસો સુડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો સાઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ચોવીસો ને એકવીસ રૂપિયા, ચણા બારસો પાંચથી તેરસો બત્રીસ, અડદ પંદરસોથી અઢારસો નવ્વાણું, મગ ચૌદસોથી અઢારસો ત્રીસ, ચણા સફેદ સો ચૌદસો સાઠથી બાવીસો ને વીસ, વાલદેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસો નેવુંથી સોળસો સિત્તેર, મગફળી જાડી અગિયારસોથી તેરસો દસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો અઠ્ઠાવન, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો અઢાર, તલી ત્રેવીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો પચાસ, તલ કાળા અઠ્ઠાવીસો પચાસથી એકત્રીસો ચોસઠ, લસણ પંદરસો પચાસથી તેત્રીસો રૂપિયા, ધાણા બારસોથી પંદરસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, વટાણા પંદરસોથી પંદરસો ને વીસ, રાયડો નવસો સાઠથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. ડુંગળીની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ બોલાઈ રહ્યા છે ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર. કલોંજી તેત્રીસો દસથી આડત્રીસો એંસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો છેતાલીસ, મગફળી જાડી એક હજારથી બારસો છાસઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો ને એકસાઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો સોળ, ધાણા એક હજાર એકથી તેરસો એકોતેર, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પંચાવન, ઘઉં ચારસો ઓગણચાલીસથી પાંચસો ઓગણીસ, બાજરો ત્રણસોથી ત્રણસો એકાવન, અડદ પંદરસો પચાસથી સત્તરસો એકાવન, રાયડો આઠસો એંશીથી નવસો છાસઠ, મેથી નવસો પચાસથી એક હજાર એક્યાસી, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, મગ પંદરસોથી સત્તરસો એકત્રીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.